હેલો મિત્રો, કેમ છો? I hope તમે સૌ મજામાં છો. મિત્રો, આ વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છે ધોરણ 12 ગુજરાતી વિષય માટે દ્વિતીય પરીક્ષા, પ્રિલિમિનરી પરીક્ષા એટલે કે દ્વિતીય પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી પેપર. આ વિડીયોમાં આપણે આઈએમપી પેપરનું સોલ્યુશન જોવાના છીએ. આ જે પેપર આપણે આ વિડીયોમાં જોવાના છીએ એ છે 2023ની એક્ઝામ લેવાની હતી ધોરણ 12ની, એનું પેપર છે. 2023ની પરીક્ષાનું છે, પરંતુ આ વખત માટે ઇમ્પોર્ટન્ટ રહેશે, કારણ કે તમારું આમાં પેપર સોલ્યુશનની સાથે ગ્રામર સોલ્યુશન પણ થઈ જશે અને આમાંથી કોઈ પણ પ્રશ્ન રિપીટ થશે તો તમે સારી રીતે લખી શકશો. આ એક પેપર નથી, આના સિવાય એક 2022નું અલગ પેપર છે, તો એ પણ આપણે આપ્યું છે. આનું સોલ્યુશન ચેનલ ઉપર અવેલેબલ છે, એકવાર જરૂરથી જોઈ લેજો. અને આની સાથે ધોરણ 12ના મિત્રો ખાસ તમારા જે આઈએમપી પ્રશ્નો મૂકેલા છે એ જોવાનું ન ભૂલતા. વિડીયો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દેજો, કારણ કે ત્યાં તમારા જે તમે પેપર મૂકશો આ પરીક્ષાના, તો એના સોલ્યુશન તમને પ્રોવાઈડ કરવામાં આવશે. તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, જોઈન કરવાનું ન ભૂલતા. ચાલો આપણે ઝડપથી જોઈ લઈએ. વિભાગ એ આપેલો છે, રામબાણ કાવ્યના કવિનું નામ, આખું નામ લખવાનું છે. ઓકે, તો ધના ભગત, હરિભગત કાકડિયા. ભવના અબુલાનો સાહિત્ય પ્રકાર લોકગીત. છેલ્લું દર્શન કાવ્ય શેમાંથી લેવામાં આવ્યું? આસ્વાદ અષ્ટાદશી. મુકેશ જોશીનું કયું કાવ્ય તમારા પાઠ્યપુસ્તક પાઠ્યક્રમમાં છે? તો બા એકલા જીવે. શ્યામરંગ સમીપે કાવ્યમાં ગોપી કોની વાણી શકુનમાં લાવવાની ના પાડે છે? કાગની. સમગ્ર બ્રહ્માંડમાં કોણ વ્યાપેલું છે? શ્રીહરિ. ભવના અબોલાની નાયિકા શા માટે વ્યથિત છે? તો તેનો પતિ મનાવા છતાં બોલતો નથી એના માટે. પછી બે ગુણના પ્રશ્નો અહીં આપેલા છે. બીજ અને વૃક્ષનો કાર્યકરણ સંબંધ સ્પષ્ટ કરો, પાઠ 1માં તમને મળી જશે. અને ઉલ્યો ગ્રામજનોને શું કહ્યું, તેનું શું પરિણામ આવ્યું, આ પણ પાઠ 17માં તમને મળી જશે. 4 ગુણના પ્રશ્નો છે, તૈયાર કરી દેજો. લક્ષ્મણ ઉર્મિલાનું બહુમાન કેવી રીતે કરે છે, પાઠ 11માં છે અને 11મા પાઠનો ઘણી વખત પ્રશ્ન આવતો હોય છે, તો જો તમે તમામ 11મા પાઠના મોટા પ્રશ્નો કરી શકો તો તૈયાર કરી દેજો. જુઓ ગઝલનું સમગ્રલક્ષી ભાવદર્શન કરાવો, પાઠ 15 અને ભાણીનું કરુણ પરિસ્થિતિનું વર્ણન કરો, પાઠ 22માં તમને મળી રહેશે. વિભાગ બી આપેલો છે. ખીજડીયે ટેકરે પાઠના લેખકનું નામ ચુનીલાલ મડિયા. અમરનાથની યાત્રા પાઠનો સાહિત્ય પ્રકાર પ્રવાસ નિબંધ. મહાત્માના માણસ પાઠ શામાંથી લેવામાં આવ્યો? ઇન્કિલાબ જિંદાબાદ. શરત વાર્તાના અનુવાદક કોણ હતા? ડોક્ટર રમેશ ઓઝા. મણિભાઈને શી શિક્ષા થયેલી? તો જેલની શિક્ષા થયેલી. વિનોબાએ કયા કયા વ્રતોનું પાલન બરાબર કર્યું? તો સત્ય, અહિંસા અને બ્રહ્મચર્યના. અમરનાથ યાત્રા કયા સમય ગાળા દરમિયાન સરળ પડે છે? તો અષાઢ કે શ્રાવણ માસ દરમિયાન. ભાવશ્રીને શ્રી પ્રભાશંકર પ્રત્યે કેમ આદરમાન હતું? કારણ કે ભાવશ્રી જ્યારે રાજકુમાર કોલેજમાં અભ્યાસ કરતા હતા ત્યારે પ્રભાશંકર પોતાની નોકરીએ હતા, તો તેથી તેમને આદરમાન હતું. પછી આગળ આપેલું છે, ઉપાલીને પ્રથમ પ્રવજ્ય આપવાનો આગ્રહ શા માટે રખાયો? પાઠ 21માં મળી જશે. અને ગોળમેજી પરિષદના ભાષણ પછી ડોક્ટર આંબેડકર વિશે કેવો ખ્યાલ ઊભો થયો? પાઠ 23માં તમને બંને પ્રશ્નો મળી જશે. મોટા પ્રશ્નોની વાત કરી લઈએ 4 માર્ક્સના. ઉછીનું માગના નિબંધના શીર્ષકની યથાર્થતા ચર્ચવાની છે, પાઠ 6. અને યુધિષ્ઠિરને શા માટે વિષાદ થાય છે, પાઠના આધારે સમજાવો, પાઠ 10માંથી તમને મળી જશે. દેવરાજના મનોમંથન અને તેના અરમાનોને તમારા શબ્દોમાં વર્ણવો, પાઠ 18માંથી મળી જશે. હવે આવે છે વ્યાકરણ વિભાગ, વિભાગ સી. પરંતુ તે પહેલાં હજી સુધી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો એકવાર જરૂરથી કરી દેજો અને ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરવાનું ન ભૂલતા. ચાલો આપણે જોઈ લઈએ વિભાગ સી ગ્રામર સોલ્યુશન. પહેલાં સમાનાર્થી શબ્દો છે. કલેવર, તો કલેવરથી આવશે દેહ અને દેહ એટલે ખોળિયું. ઓકે, કલેવર એટલે દેહ, દેહ એટલે ખોળિયું. સ્નિગ્ધ, સ્નિગ્ધ એટલે આવશે સુવાળું અને સુવાળું એટલે કોમળ. તાસીર, તાસીર એટલે પ્રકૃતિ અને પ્રકૃતિ એટલે સ્વભાવ. પછી છે સલીલ, સલીલ એટલે વારી અને વારી એટલે જળ આવશે, જળ, પાણી. ઓકે, પછી કાનન, કાનન એટલે અરણ્ય, અરણ્ય એટલે કે જંગલ. તો અહીં આપેલું છે, તમે જોઈ શકો છો, એકવાર સારી રીતે જોઈ લેજો. શ્રાવણ માસ અનુકૂળ રહે છે, તો વિરુદ્ધાર્થી શબ્દ લખી અને અહીં વાક્યનો અર્થ ન બદલાવો જોઈએ એ રીતે લખવાનું છે. તો શ્રાવણ માસ પ્રતિકૂળ રહેતો નથી. આ વિભાગ નૈસર્ગિક અને અફર છે, તો આ વિભાગ કૃત્રિમ અને અનિશ્ચિત નથી. માંગુ તમારા મોટા માણસની મહેરબાની, તો ન માંગુ તમારા મોટા માણસની અવકૃપા. પરમ સેવ્ય અહિંસા છે, તો પરમ સેવ્ય હિંસા નથી. હું તારી સાથે સંમત નથી થતો, હું તમારી સાથે અસંમત છું. ઓકે, એ રીતે લખાઈ દેવાનું છે. પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ, કપાસ કે એરંડાનું સૂકું લાકડું, તો સાંઠી. પોતાના સંબંધી જ્ઞાન ધરાવનાર આત્મજ્ઞાની. ચાલવાનો અવાજ પગરવ, ઘર વિનાનું બેઘર અને પોતાનું કામ પોતાની જાતે કરે તે તો સ્વાવલંબન. આણે એટલે કે લાવે અને ખેપ એટલે કે સફર એનો અર્થ થઈ શકે છે. પછી નીચે આપેલું છે જોડણી સુધારવાની છે. શિસ્તબદ્ધ, તો પહેલી તો જગ્યા વચ્ચેની છે એ કાઢી મૂકવાની, પછી શિસ્ત એમ જ રાખવાનું, પરંતુ ચડે બદ્ધને ધ કંઈક આ રીતે લખવાનો છે, શિસ્તબદ્ધ. મિલકત, તો એ તો સાચું જ લખેલું છે અહીંયા. ઓકે, ગલતીથી સાચું લખેલું છે, તો આ જ રીતે મિલકત તો આવશે. અને સૌંદર્યમાં ફક્ત ખાલી સૌ ઉપર એક ખાલી ટપકું કરી દેવાનું હતું, સૌંદર્યતા. પછી આગળ તમે જોઈ શકો છો વિશેષણ શોધવાનું છે, તો સહસ્ત્ર વર્ષ વહી ગયા દમયંતીને બે બાળક થયા, તો સહસ્ત્ર અને બે એ વિશેષણ છે. આપણા ખાલી જગ્યા પ્રયત્નો અને પૈસા સાર્થક થયા, તો એમાં ખાલી જગ્યા પૂરવાની છે, તો બધા. તો હવે આ પાણીને પણ ચાખી જો, તો નિપાત છે તો અને પણ. પરમેશ્વર અહીં ખાલી જગ્યા છે, તો નિપાત લખવાનો છે, જ અહીં જ છે. વારે વારે સ્વર સમજવા દૂર કઈ કાન દેતી, કૃદંત છે સમજવા. તે માટે આજ્ઞા લેવા અનુરુદ્ધ માતા પાસે ગયો. વાક્યમાં કૃદંત પહેલા તો છે લેવાને એનો પ્રકાર લખવાનો છે હેત્વર્થ કૃદંત. આ તૈલચિત્ર વળી ધારાસભાને ભેટ ખાલી જગ્યા છે, તો કૃદંત લખવાનું છે, તો કરવાનું, ભેટ કરવાનું છે. આગળ છે જોખી જોખીને બોલવું એટલે ખૂબ વિચારીને બોલવું. ઘોડા ગંઠિયા કરવું અને એના અથવામાં છે દાખલો કરવો એટલે કે મહેનત કરવી. કૌંસમાં આવેલા શબ્દો પ્રમાણે હવે કરવાનું છે. લેખન દૃષ્ટિની રીતે સુધારીને લખવાનું છે. તો ગામની નજીક એક મોટો વડ શાંત સાધુની જેમ ઊભો હતો, તો ગામની ની છે એ કાઢી મૂકવાનું છે. ગામ નજીક એક મોટો વડ શાંત સાધુની, આ વચ્ચે જગ્યા છોડી દેવાની, શાંત અને સાધુની, સાધુની જેમ ઊભો હતો. તું ગુરુને ઘેર જઈ વિદ્યા ભણી આવે તો સારું. વાક્યમાં ભાષા શુદ્ધ કરવાનું છે, તો તું ગુરુને, ગુરુ કંઈક આ રીતના લખાશે, જે રૂ છે એ આવો આવશે, ગુરુને. ઓકે, તું ગુરુને ઘેર જઈ વિદ્યા, તો ધ્યા કંઈક આ રીતે લખવાનું છે, યા પાછળ નથી લખવાનું, ધ્યા, વિદ્યા ભણી આવે તો સારું. અને સારું પર જે ટપકું છે તમે દૂર કરી શકો છો. બાકી આજ બે જ ચેન્જ કરવાના છે, ગુરુ અને વિદ્યા. આદમી પણ ભડ જેવો ભોજો ઉઠ્યો ભડકી, તો પદક્રમ રીતે સાચી રીતે લખવાનું છે, તો ભોજા જેવો ભડ આદમી પણ ભડકી ઉઠ્યો એ રીતે લખવાનું છે. અથવામાં હતું પ્રત્યય સુધારવાનો છે. માધ્યાની હાટને ઉમરે એક ગણેશ્યો ભરાવું, તો માધિયાની હાટના ઉમરે એક ગણેશિયો ભરાયો. સંકુલ સંયુક્ત વાક્યોને સાદા વાક્યોમાં ફેરવવાના છે. તો રામનારાયણ માનતા કે કાવ્યનો વિષય વિચારમય લાગણી કે લાગણીમય વિચાર છે? તો આમાં જે સંયોજક છે એ કે છે. રામનારાયણ માનતા પહેલું વાક્ય, બીજું વાક્ય છે કાવ્યનો વિષય વિચારમય લાગણી છે અને ત્રીજું વાક્ય બનશે લાગણીમય વિચાર છે. ત્રણ વાક્યો અને સંયોજક આવશે કે. 57નું છે, હું જો એને એ રકમ આપી દઈશ તો હું બરબાદ થઈ જઈશ. તો પહેલું વાક્ય આવશે હું, હુંનું હું જ રહેશે. આમાં સંયોજક છે જો અને તો, જો અને તો. હું એને એ રકમ આપીશ, હું બરબાદ થઈ જઈશ. બે વાક્યો બનશે અને સંયોજક છે હું. આ છોકરો 12 વર્ષનો થયો ત્યાં સુધી ગુરુને ઘેર ગયો નહીં. તો આમાં પણ ત્યાં જે છે એ સંયોજક છે. આ છોકરો 12 વર્ષનો થયો પહેલું વાક્ય, બીજું વાક્ય ગુરુને ઘેર ગયો નહીં અને સંયોજક છે ત્યાં, જ્યાં ત્યાં. સંકુલ અથવા સંયુક્ત વાક્યમાં બદલવાના છે, હવે એ બનાવવાના છે. અમે ત્રણેય ઘોડસવારીની આવડતવાળા સરસ પાણીદાર ઘોડા લઈ લીધા. તો તેથી આવડતવાળા તેથી સરસ પાણીદાર ઘોડા લઈ લીધા, તેથીથી જોડી દેવાનું. મિત્રો, જો કોઈ અવિનય લાગે તો મને ક્ષમા કરો. જો કોઈ અવિનય લાગે તો મને ક્ષમા કરશો. આજ મહાન વિદ્વાન ડોક્ટર આંબેડકર બની ગયો છે, છતાં એની નમ્રતામાં ક્યાંય કમી આવી નથી. છતાં લખવાનું, છતાં. વિભાગ ડી તમે જોઈ શકો છો, અહીં એક કાવ્ય આપેલું છે, એના ઉપરથી અહીં 5 પ્રશ્નો પૂછેલા છે, તો એના જવાબો તમારે લખવાના રહેશે. એની નીચે પછી છે એક ફકરા ઉપરથી તમારે જવાબ લખવાના છે કે માણસનું ખરું પ્રતિબિંબ કયું છે? તો પહેલું છે આપણું વાંચન એ જ, તો વાંચન એ માણસનું ખરું પ્રતિબિંબ છે. ઉત્તમ પુસ્તકોથી શું લાભ થાય છે? તો ઉત્તમ પુસ્તકો આપણા શ્રેષ્ઠ મિત્રો છે અને તે ઉમદા જીવન દ્રષ્ટિ આપે છે, જીવનનું ઘડતર કરે છે અને લાગણીના કિનારે મનુષ્ય, બસ આ સુધી, જીવનનું ઘડતર કરે છે ત્યાં સુધી. ઓકે, કેવા સંજોગોમાં મનુષ્ય સમાન છે? લાગણીઓના સંજોગોમાં મનુષ્ય સમાન છે. પુસ્તકો આપણા માટે કઈ ગરજ સારે છે? તો એ જે વચ્ચે લખેલું છે છેલ્લે, પુસ્તકો આપણા માટે ઉત્તમ ઉત્તમ મિત્ર, માર્ગદર્શક અને તત્વચિંતકની ગરજ સારે છે. ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો તો પુસ્તકો આપણા સાચા મિત્રો અથવા પુસ્તક આપણું મિત્ર. પછી નીચે તમે જોઈ શકો છો ગદ્યખંડને ત્રીજા ભાગમાં સંક્ષિપ્ત કરી અને એનું શીર્ષક આપવાનું છે. 1 માર્ક્સ શીર્ષકના, 4 માર્ક્સ સંક્ષિપ્તીકરણ, કુલ 5 માર્ક્સ. પછી અહીં એક આપેલો હતો તમારી પાઠ્યપુસ્તકનો ફકરો, તો એ ફકરાને સારી રીતે તમારે પાઠ પ્રમાણે ગોઠવવાનો હતો. તો આ તમને પાઠ 16માં મળી જશે. બેઠો ફકરો તમારી પુસ્તકમાં છે, એકવાર સારી રીતે જોઈ લેજો. વિભાગ ઈ આપેલો છે. પહેલાં તો તમે જોઈ શકો છો કે તમે જે વિસ્તારમાં રહો છો તે વિસ્તારમાં અસામાજિક તત્વોનો ત્રાસ વધી ગયો છે, તે દૂર કરવા નજીકના પોલીસ સ્ટેશનમાં અરજી કરવાની છે. તો અરજી કરવાની છે તમારે 5 માર્ક્સની છે. પછી વાદાત્મક ગદ્યમાં આનું રૂપાંતર કરવાનું છે અને વાદાત્મક ગદ્યમાં રૂપાંતર ન કરવું હોય તો પછી નીચે આપેલું છે ભાવાત્મક, તો એમાં કરવાનું છે. અને પછી આપેલો છે નિબંધ, ગમે તે એક જ લખવાનો છે. જનતા લોકશાહીનું સાચું બળ, પર્યાવરણ સુરક્ષા અને શરદ પૂર્ણિમાની રાત. તો આટલા નિબંધો છે, 10 માર્ક્સનો નિબંધ છે, એટલે નિબંધ સારી રીતે લખવાનો રહેશે. મિત્રો, આ હતું 2000.
23નું પેપર, જો દ્વિતીય એક્ઝામ લેવાની હતી આના આગળના વર્ષે, તો આ તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. આની સાથે આપણે 2022નું પેપર પણ આપ્યું છે. ચેનલ ઉપર ઓલરેડી વિડીયો છે, સોલ્યુશનનો વિડીયો છે, એકવાર જરૂરથી જોઈ લેજો. ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.